ચૈત્ર માસમાં નર્મદા પરિક્રમાનું વિશેષ ધાર્મિક મહત્વ છે. ગુજરાત રાજ્યમાં એકમાત્ર ઉત્તર વાહિની નર્મદા વહે છે. તો હાલ નર્મદા જિલ્લામાં માંગરોળ નર્મદા તટેથી પંચકોશી ઉત્તર વાહિની નર્મદા પરિક્રમાનો પ્રારંભ થયો છે. આ પરિક્રમા ત્રણ વાર કરવાથી ત્રણ હજાર સાતસો ને પચાસ કિલોમીટર પગપાળા પરિક્રમા કરવાનું ફળ મળે છે અને એકોતેર પેઢીનો મોક્ષ મળે છે. જેના દર્શન માત્ર થઈ પવિત્ર થવાય તેવી એકમાત્ર ઉત્તર વાહિની ગુજરાત રાજ્યના નર્મદા જિલ્લામાં આવેલી છે. હાલ ચૈત્ર માસમાં દૂર દૂરથી મોટી સંખ્યામાં સાધુ ભક્તો, શ્રદ્ધાળુઓ, પરિક્રમાવાસીઓ માત્ર એક દિવસે એકવીસ કિલોમીટરની પંચકોશી ઉત્તરવાહિનીની પરિક્રમા કરી રહ્યા છે. તો સૌથી વધુ વાર મોટર માર્ગે પગપાળા અને ઉત્તરવાહિની નર્મદાની અનેકવાર પરિક્રમા કરી ચૂકનાર નર્મદા પુત્ર સાવરિયા મહારાજની આગામી હેઠળ અત્યાર સુધીમાં ચાર લાખથી વધુ લોકોને નર્મદા પરિક્રમા કરી કરાવી ચૂક્યા છે, જે પણ એક નવો વિક્રમ છે. સાવરિયા મહારાજના જણાવ્યા અનુસાર નર્મદાની પરિક્રમા રાજા બલિરાજના વખતથી થતી હતી, જે આજ પણ પરંપરાગત ચાલે છે. ગુજરાત રાજ્યમાં એકમાત્ર ઉત્તરવાહિની આવેલી છે, જ્યારે મધ્યપ્રદેશમાં નવ ઉત્તરવાહિની આવેલી છે. તો જિલ્લાના નાંદોદ તાલુકાના માંગરોળ, રામપુરા, ગુવાર, તિલકવાડા સુધી વિસ્તરેલી એકવીસ કિલોમીટરની પરિક્રમા નાવડી માર્ગે તેમજ પગપાળા પરિક્રમા કરે છે. એમ કહેવાય છે કે નર્મદામાં અસ્થિઓ પધરાવાથી અસ્થિ શિવલિંગ બની ગયા છે. દરેક મનુષ્યને એકવાર નર્મદા પરિક્રમાનું સપના અવશ્ય હોવાથી હાલ ચૈત્ર માસમાં હજારોની સંખ્યામાં ભક્તો નર્મદાની પરિક્રમા કરી ધન્યતા અનુભવે છે. તો અહીં નર્મદા સ્નાનનું વિશેષ ધાર્મિક મહત્વ હોવાથી ભક્તો નર્મદા સ્નાન કરી, દીવડા તરાવી, નર્મદા પૂજન કરી, નર્મદા અષ્ટકમના પાઠ કરી પરિક્રમાનો પ્રારંભ કરે છે.
નર્મદાજીમાં સ્નાન ઉત્તરવાહિની વખતે ઓગણત્રીસ સ્નાન કરું છું અને દરરોજ નિયમિત નવ સ્નાન મારા નર્મદામાં થાય છે, પછી જ હું ગ્રહણ કરું છું ભોજન. અને નર્મદાજીના ઘણા આદેશો છે, તે બધા આદેશો પૂરા મારા કરવાના છે. અને નર્મદાજીની અંદર આપણે ઉત્તરવાહિનીમાં અડસઠ કરોડ છોતેર લાખ શિવલિંગ છે. આપણે ત્યાં આપણા ઉત્તરવાહિની પરિક્રમામાં બધા મળીને અડસઠ કરોડ છ લાખ શિવલિંગ છે. અને ઘણા લોકોને મેં એવો આદેશ આપ્યો છે કે આપણે નાવડીની વાર હોય કે આપણે બેસવા થાય તો નર્મદામાં બેસી ડૂબકી મારી અને શિવલિંગને સ્નાન કરાવવાનું. જે પથ્થર છે એ શિવલિંગ જ છે. નર્મદામાં જીતને કંકર ઇતને શંકર, તો બધા એ સ્નાન કરે છે. આજે ઘણું બધું પરિવર્તન આવી ગયું છે. અને ઘણા લોકો સાહેબ એટલા યુવકો છે, એક દિવસમાં ચાર પરિક્રમા કરે છે. વહેલા બે વાગે નીકળી જાય છે, એ સાત વાગે પૂરી કરે, એક કલાક આરામ કરે, પાછા નીકળે બે વાગે, પાછા નીકળે, પાછા સાડા પાંચે પૂરી કરી નાખે, વળી પાછા નીકળે દસ વાગે પૂરી કરે. એવા ઘણા પણ છે કે ચાર ચાર વખત પરિક્રમા કરે. આખા મહિનામાં એવાય ઘણા છે કે પંદર દિવસ કરે. તે બધું નર્મદાજીના આદેશ થાય છે.
દીપક જગતાપ સાથે C N twenty four news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.